જય માતાજી બધા મિત્રોને, કેમ છે? મજામાં મજામાં જશો? તો આપણે આજે મોટર ચાલુ કરી દઈએ, કારણ કે પાણી આપણે ખારું ખારું થઈ ગયું છે. જોઈ આ કરે મોટર વંડી ટપીને જઈ, કારણ કે આપણે અહીંયા પાણી થોડુંક ખારું થઈ ગયું, કારણ કે ઘણા સમયથી મોટર ચાલુ કરી નથી ને, એટલે થોડુંક ખારે જેવું પાણી થઈ ગયું, એટલે મોટર ચાલુ કરીએ આપણે. જોઈ, ચાલો મોટર ચાલુ કરી દઈએ. પછી આપણે આ ફળિયામાં થોડુંક પાણી છાંટી દઈએ, કારણ કે મોટર ચાલુ કરવાની છે એટલે આપણે પાણી વેસ્ટ નથી કરતા. આ કરી દીધી છે મોટર ચાલુ અને પેલી બાજુ પાણી આવે છે આપણે ત્યાંથી આપણે ડાયરેક્ટ મોટરથી પાણી છાંટી દઈએ. આ ઝાડવાને એવું આપણે નાળિયેરીને એવું પાઈએ, પણ સવારે તડકાનું નથી પાતા બહુ. તો આ રીતે ગટરમાં પાણી જવા દઈએ, પણ આપણે આજે ગટરમાં પાણી નથી જવા દેવાનું, છાંટી દઈએ ઓલી સાઈડથી. તડકો પણ ઓછો લાગે અને ફળિયામાં પણ સારું થઈ જાય, એટલે ધૂળ ઉડે નહીં અને ઠંડો પવન આવે. આપણે પાણી છાંટી દઈએ પહેલાં, પછી આપણે આગળ વીડિયો બનાવીએ. પાણી છાંટીને આપણે થોડુંક નાહવાનું પણ છે, તડકાનું નાહી નાખીએ એમ. નાહીને થોડુંક પછી ખાઈ લઈ, જમી કારવીને પાછા થોડીક વાર તડકાના સૂઈ જાઉં. આમાં આટી ન પડે, કારણ કે આપણે ઓલી નળી છે અને ડાયરેક્ટ મોટર નહીં, એટલે આપણે પાણીની ટાંકી પણ થોડીક ભરી દઈએ. ત્યાં નળી નથી પોગે એમ લે, તો ડાયરેક્ટ આમ ભરવું જોઈએ. જો અહીંયા પાણીની ટાંકી છે. આ રીતે બહુ મોટું ફળિયું છે. સૂર્ય દાદાજી પણ આવી ગયા છે ઉપર અને ફૂલ તડકો છે. અત્યારે કેટલા વાગી ગયા છે? આપણે બાર ને તેતાલીસ થઈ ગઈ, એક વાગવા આવ્યો.
કમ્પ્લીટ આપણે પાણી છાંટી દીધું છે અને આપણે થોડીક વાર રહીને નહીં નાખી, થોડીક વાર ગટરમાં પાણી મૂકી દીધું, સારું થઈ જાય એમ. ખારું બહુ તો આવે છે એટલે આપણે થોડુંક ખારું પાણી થઈ જાય એટલે પીવા જેવું થઈ જાય પાછું. ને આપણે અત્યારે થોડીક વાર રહીને નાહી નાખીએ, પછી થોડુંક ખાઈ લઈએ, પછી આપણે થોડીક વાર સૂઈ જઈએ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.